નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલ મોસમનો બદલાયો મિજાજ, આ રાજ્યમાં થશે વરસાદ. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે સમગ્ર દેશમાં ઘણા રાજ્યોમાં ભારે ગરમી પડી રહી છે. મિત્રો, આવા સમયે કેટલાક રાજ્યોમાં લોકોને ગરમી સહન કરવાની ફરજ પડી રહી છે. જોકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિય થવાના કારણે ઘણા રાજ્યોમાં હવામાન અચાનક જ પલટો આવ્યો હતો. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિય થવાના કારણે હવામાનમાં આવેલા અચાનક પલટાના કારણે દિલ્હી, બિહાર, યુપી સહિત ઘણા રાજ્યોમાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં ખુશનુમા બની ગયું છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ઉત્તર ભારતમાં હવામાનની પેટર્ન બદલાય છે. હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી રહી છે કે આગામી ત્રણ દિવસ પંજાબ, હરિયાણા, દિલ્હી અને રાજસ્થાનમાં ગરમીની થોડી રાહત મળશે. જ્યારે દિલ્હી, પંજાબ અને હરિયાણામાં જોરદાર પવન, ગાજવીજ, વાદળો અને હળવા વરસાદની શક્યતાઓ છે. ત્યારે વધુમાં થોડી વધુ અસર જોવા મળી શકે છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશની વાત કરીએ તો આ રાજ્યમાં પણ હવામાન પેટર્ન બદલાઈ ગયું છે. બુધવારના રોજ રાજ્યના અનેક જિલ્લામાં વાવાઝોડાના કારણે લોકોને મોટી રાહત મળી ગઈ છે. આવા સમયે ગુરુવારના રોજ ઘણા જિલ્લામાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. જ્યારે તેર મે સતત વાવાઝોડાની સંભાવના છે. પૂર્વ ઉત્તર પ્રદેશમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાય છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આવા સમયે ઝારખંડમાં રાંચી સહિત આસપાસના ઘણા જિલ્લાઓમાં લોકોને કાળઝાળ ગરમી વધતા લોકોને અસહ્ય ગરમીની રાહત મળી રહી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે હવામાન વિભાગે જણાવ્યું હતું કે ચૌદમીથી આકાશ વાદળછાયું રહેશે અને કેટલીક જગ્યાએ વરસાદ પડશે. આ સમયગાળા દરમિયાન વાવાઝોડાને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં સોળ મેથી સુધી ગાજવીજ, વીજળી અને તેજ પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા છે. આવા સમયે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં ભારે વરસાદ પડશે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આ સિવાય બંગાળ અને સિક્કિમમાં બાર મેથી ગાજવીજ, વીજળી અને તેજ પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે આજે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર માટે પણ કરા પડવાની ચેતવણી જાહેર કરી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.